દિવાળીના 7 થી 8 જ દિવસની અંદર ફેસબુકમાંથી મેં કેટલા ડોલરની કમાણી કરી છે એ તમને આ વિડીયોઝની અંદર બતાવવાનો છું. વિડીયો પૂરો જોજો અને વધારેમાં વધારે લોકો લગી શેર કરજો. મારી યુટ્યુબ ચેનલમાં વિડીયોઝ જોવો તો યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી રાખજો, પેજમાં જોવો તો પેજને ફોલો કરી રાખજો. મિત્રો, ફેસબુકની જે 5 થી 6 દિવસની જે અર્નિંગ છે ને એ તમને બતાવું છું. મિત્રો, સ્ક્રીનશોટ કે લાઈવ તમને કોઈ વસ્તુ નહીં બતાવું ફેસબુકની અંદર, કારણ કે ફેસબુકની અંદર જો મેં કોઈ સ્ક્રીનશોટ કે લાઈવ વસ્તુ બતાવી તો અહીંયા રિસ્ટ્રિક્શન આવી જાય છે. મારું જે કન્ટેન્ટ મોનેટાઇઝેશન જે ટૂલ મને ફેસબુકની અંદર મળેલું છે એ ડીમોનેટાઇઝ થઈ જાય છે મિત્રો. તો એ વસ્તુ તમને લાઈવ તો નહીં બતાવી શકું, અપ્રોક્સ તમને બતાવી દઉં કે એક આંકડો દઈ દઉં કે ભાઈ ફેસબુકમાંથી મેં તમે કેટલું અર્નિંગ કરી છે 5 થી 6 દિવસની અંદર દિવાળીના. સૌથી પહેલા કન્ટેન્ટની વાત કરું, ફેસબુકની અંદર મેં ક્યાં કર્યું હતું મિત્રો કે દિવાળીના દિવસો ઉપર આપણે ગામડે જતા હોઈએ છીએ મિત્રો. ગુજરાતીઓ બધા છે એ આપણે ગામડે જતા હોય છે. મેં શું કર્યું ભાઈ, દિવાળીના દિવસો ઉપર ગામડાનું કન્ટેન્ટ નાખવાનું ચાલુ કર્યું મિત્રો. ગામડાના રિલેટેડ મિત્રો વાડીના વિડીયોઝ, ઘરના વિડીયોઝ, આ બધા વિડીયોઝ મેં છે ફેસબુકની અંદર નાખવાનું ચાલુ કર્યું. તો ફેસબુકની અંદર ઈ જે ગાળો હોય મિત્રો, દિવાળીનો જે ટાઈમ હોય, મતલબ લોકો ત્યાં બહુ બધા ફ્રી હોય, લોકો આખો દિવસ ફોનની અંદર જ જે છે એ મથાઈ રહેતા હોય. તો આપણને ખબર હોય, કન્ટેન્ટ ક્રિએટર તરીકે મને ખબર હતી કે ભાઈ આ વસ્તુ થવાની છે. મેં દિવાળીના રિલેટેડ ધોમ વિડીયોઝ નાખ્યા, દિવાળીના રિલેટેડ ગામડાના ધોમ વિડીયોઝ નાખ્યા અને એના રિલેટેડ એનું રિઝલ્ટ મને જે છે એ ફેસબુકની અંદર જોવા મળ્યું. ફેસબુકની અંદર 5 થી 7 દિવસની અંદર 10 મિલિયનથી પણ વધારે મારા વ્યૂઝ આવ્યા છે. ફેસબુકની અંદર મેં ધોમ જે છે એ રીલ્સ અપલોડ કરી હતી ફેસબુકની અંદર. અને એ તમને વાત કરું કે ભાઈ ફેસબુકના આજે 5 થી 6 દિવસ છે દિવાળીના, એમાં મારે કેટલા ડોલર બન્યા છે મિત્રો. તો ડોલર તમને જે આંકડો નહીં બતાવું, બટ અપ્રોક્સ તમને જે છે ગુજરાતીની અંદર બતાવી દઉં કેટલા પૈસા બન્યા. તો ફેસબુકની અંદર 5 થી 6 થી 7 દિવસના દિવાળીના જે ટાઈમ છે એની અંદર લગભગ અપ્રોક્સ 7 થી 8 હજાર રૂપિયા જે છે એ ફેસબુકમાં મારે બન્યા છે. સિર્ફ ઓર સિર્ફ 5 થી 7 દિવસની વાત કરું છું મિત્રો, 7 થી 8 હજાર રૂપિયા જે છે એ ફેસબુક પેજથી મારે જે છે એ બન્યા છે. અપ્રોક્સ ખાલી દિવાળીની જ વાત કરું છું, આખા મહિનાની વાત નથી કરતો મિત્રો. આખો મહિનાની વાત કરું તો જે આંકડો છે એ ઓર મોટો થઈ જાય, બટ એક અપ્રોક્સ માનીને ચાલો કે સારી એવી અર્નિંગ થાય છે ફેસબુકની અંદર. બસ તમારે ખાલી ડેડિકેટલી તમારે કામ કરવાનું છે. ફેસબુકની અંદર કેવું છે મિત્રો, ફોટો નાખો તોય ડોલર મળે, તમે વિડીયો નાખો તોય ડોલર મળે, સ્ટોરી અપલોડ કરો તોય મળે મિત્રો. તો આ બધી વસ્તુથી જે ફેસબુકમાં પૈસા મળે છે. ફેસબુકમાંથી ડોલર કઈ રીતે કમાવા મિત્રો એ હું તમને શીખવાડું છું. એના માટે તમારે કાંઈ નથી કરવાનું, સિમ્પલ જે છે એ આ જે મારું ફેસબુક પેજ છે એને ફોલો કરી રાખવાનું છે. યુટ્યુબમાં જોતા હો તો એને તમારે સબસ્ક્રાઇબ કરી રાખવાની છે ચેનલ, કેમ કે અપ્રોમેક્સ તમને બધી જ વસ્તુ, ટોટલી વસ્તુ તમને એક એક સ્ટેપ બાય સ્ટેપ બધું વસ્તુ શીખવાડતો જાય. હવે મિત્રો એવું ન કે એક વિડીયામાં તમને બધી વસ્તુ શીખવાડ દો, એક વિડીયામાં બધી વસ્તુ શીખવાડો તો તમને કાંઈ ખબર ન પડે. એની કરતા એક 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 વસ્તુ આપણે શીખતું જવાનું હોય મિત્રો. કેમ કે જે આપણે ખબર હોય નાનું છોકરું હોય મિત્રો, એ ભણવાની શરૂઆત કરે તો એકડે એકથી એકડો શીખતું હોય મિત્રો, એકડે એકથી એકડો લઈ અને 100 લગી પોગતું હોય, તો એક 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 સ્ટેપ વધતું હોય. એવી જ રીતે તમારે ફેસબુકમાં ડોલર કમાવા માટે શું કરવાનું? એક એક સ્ટેપ આગળ વધતું જવાનું. એક એક સ્ટેપ તમે શીખતા જાઓ એટલે ફેસબુકમાંથી તમને છે ને પકડ ધીરે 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 મજબૂત થતી જાય. એકવાર ફેસબુકની અંદર પકડ મજબૂત થઈ ગઈ, ફેસબુકની તમે પ્રોસેસ શીખી ગયા મિત્રો, તો ફેસબુકમાંથી ડોલર કમાતા તમને કોઈ રોકી શકે એમ નથી મિત્રો. અને હું તમને 100% ફેસબુકમાંથી કઈ રીતે ડોલર બનાવવાને એ તમને શીખવાડી દઈશ મિત્રો. વિડીયો ખાલી તમારે જોતું રહેવાનું છે મારા. ચલો મળવી નવા વિડીયોઝની અંદર.